આજે આપણે આ વિડીયોમાં ભાગાકારનો પાયો શીખીશું. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં ભાગાકાર કેવી રીતે કરાય એ હું તમને શીખવાડીશ અને તે પણ સરળ ભાષામાં. વિદ્યાર્થી મિત્રો, ભાગાકાર શું છે સરળ ભાષામાં સમજો. નંબર એક, ભાગાકારની વ્યાખ્યા અને હેતુ સમજીશું. ભાગાકારની વ્યાખ્યા અને હેતુ સમજીશું. વિદ્યાર્થી મિત્રો, ભાગાકાર એટલે શું? ભાગાકાર એટલે વહેંચણી કરવી અથવા સમાન જૂથો બનાવવું. ભાગાકાર એટલે વહેંચણી કરવી અથવા સમાન જૂથો બનાવવું. વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યા. ભાગાકાર એ એક એવી ગાણિતિક ક્રિયા છે જેમાં કોઈ ચોક્કસ સંખ્યાને સમાન ભાગોમાં વહેંચવામાં આવે છે. નંબર બે, ભાગાકારના મુખ્ય અંગો. વિદ્યાર્થી મિત્રો, સમજવા માટે આ શીખવું પડે. ભાગાકારના દાખલાને સમજવા માટે તેના ચાર મુખ્ય ભાગો સમજવા જરૂરી છે. અંગ, ભાજ્ય. ભાજ્ય એટલે શું? જે સંખ્યાને વહેંચવાની હોય કે જેના ભાગ કરવાના હોય એને ભાજ્ય કહેવાય. ભાજક. ભાજક એટલે શું વિદ્યાર્થી મિત્રો? જે સંખ્યા વડે ભાગાકાર કરવાનો હોય એટલે કે કેટલા ભાગમાં વહેંચવા છે તેને ભાજક કહેવાય. ભાગફળ. ભાગફળને શું કહેવાય? ભાગાકારનો જવાબ એટલે કે દરેક ભાગમાં કેટલી સંખ્યા આવી એને ભાગફળ કહેવાય. શેષ. શેષની વ્યાખ્યા. ભાગાકારની ક્રિયા પૂરી થયા પછી જે સંખ્યા બાકી રહે છે તેને શેષ કહેવાય.
ફરી એકવાર જોઈ લો. ભાજ્ય. ભાજ્યની વ્યાખ્યા: જે સંખ્યા વહેંચવાની હોય કે જેના ભાગ કરવાના હોય એને ભાજ્ય કહેવાય. ભાજક. ભાજકની વ્યાખ્યા: જે સંખ્યા વડે ભાગાકાર કરવાનો હોય એટલે કે કેટલા ભાગમાં વહેંચવા છે એને ભાજક કહેવાય. ભાગફળ. ભાગફળની વ્યાખ્યા: ભાગાકારનો જવાબ એટલે કે દરેક ભાગમાં કેટલી સંખ્યા આવી એને ભાગફળ કહેવાય. શેષ. શેષની વ્યાખ્યા: ભાગાકારની ક્રિયા પૂરી થયા પછી જે સંખ્યા બાકી રહે છે એને શેષ કહેવાય. નંબર બે, ભાગાકારના મુખ્ય અંગો. એકસો ત્યાસી ભાગ્યા બાર. એકસો ત્યાસી ભાગ્યા બાર. એકસો ત્યાસી ને ભાજ્ય કહેવાય. જે સંખ્યાને વહેંચવાની હોય કે જેના ભાગ કરવાના હોય એને ભાજ્ય કહેવાય. સંખ્યા બાર. ભાજક. જે સંખ્યા વડે ભાગાકાર કરવાનો હોય એટલે કે કેટલા ભાગમાં વહેંચવા છે એને ભાજક કહેવાય. સંખ્યા પંદર. ભાગફળ. ભાગાકારનો જવાબ એટલે કે દરેક ભાગમાં કેટલી સંખ્યા આવી એને ભાગફળ કહેવાય. ત્રણ. શેષ. ભાગાકારની ક્રિયા પૂરી થયા પછી જે સંખ્યા બાકી રહે છે તેને શેષ કહેવાય. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.